બાવળા તાલુકાના મીઠાપુર ગામે બળિયાદેવની મૂર્તિનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ. મીઠાપુર ગામ સમસ્ત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ. ત્રિદિવસીય મહોત્સવમાં સ્વયંસેવકોનો મહત્વનો રહેશે ફાળો. દ્વિતીય દિવસે શોભાયાત્રા કાઢવામાં આવશે. 20/4/2024ના રોજ ડાકડમર, સંતવાણી, લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને છેલ્લા દિવસે મંદિરમાં મૂર્તિ સ્થાપના કરી સાંજે આરતી, ગ્રહ શાંતિ કરી મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવશે. 3 દિવસ સુધી ચાલશે આ મહોત્સવ. 19/4/2024થી તારીખ 21/4/2024 સુધી ચાલશે મહોત્સવ. ટોટલ 151 પાટલા પર દંપતીઓ બેઠા. પ્રથમ દિવસે મહોત્સવનો પ્રારંભ જળયાત્રાથી કરવામાં આવ્યો. ત્રણે ત્રણ દિવસ મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવેલ છે. રિપોર્ટર સહદેવસિંહ સિસોદિયા, બાવળા.
બોલ શ્રી અંબે માત કી જય. સમસ્ત મીઠાપુર ગામ અને સમસ્ત ગામજનોના આશ્રયથી શ્રી બળિયાદેવ બાપાની પ્રતિષ્ઠાનો આજ પ્રથમ દિવસ અને પ્રથમ દિવસે મારું નામ છે શાસ્ત્રી વ્યાસ નિલેશકુમાર ઘનશ્યામભાઈ. અહીં કર્મ કરાવવા મારી ટીમ સાથે અહીં હું આવ્યો છું. અહીંનું આયોજન ખૂબ સરસ રીતે અને સારી રીતે અત્યારે ચાલે છે. ગામજનોનો સહકાર પણ સારી રીતે મળી રહ્યો છે અને સારી રીતે આ કર્મની અમે આજે પ્રથમ દિવસે પ્રારંભ કરી રહ્યા છીએ, ત્યારે ખૂબ ઉલ્લાસ અને આનંદથી મીઠાપુર ગામ લોકો સમસ્ત અમને સહકાર આપી અમારા કર્મનો પ્રારંભ અમને કરવા ઉત્તેજિત કર્યા છે. અને આ પ્રમાણે મારી સાથે પાણસીણા ગામના શાસ્ત્રી શ્રી રાજુભાઈ અને મીઠાપુર ગામના અમારા ભૂદેવ શ્રી ગામગોર દિલીપભાઈ પણ મારી સાથે છે અને એ લોકોના સહકારથી આ કર્મનો પ્રારંભ આજે થઈ રહ્યો છે.
શું શું કરશો એ કહી દો. આજે પ્રથમ દિવસે.